ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે ધમધમતી થઈ છે, બાવીસ ત્રેવીસમાં જેટલી ફિલ્મો આવી, અઢળક ફિલ્મો ચાલી, અઢળક પૈસા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ જ્યારે કમાયા છે, પબ્લિકે આમ ઓપન હાથે આવકારી છે, ત્યારે જેટલા પ્રોડ્યુસર્સ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે, મોટા ભાગના આજે એક મિટિંગ કરી. મિટિંગ કરીને બે અગત્યના મુદ્દાઓ ધ્યાનમાં પ્રોડ્યુસરોએ રાખ્યા છે. એટલે સૌથી પહેલાં તો એ હર્ષની વાત છે કે ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસરો બધા એક થવા માંડ્યા છે. સરસ એકજૂટ થઈને અમુક મુદ્દાઓ જે એ લોકોને લાગે છે કે અગત્યના છે એ મુદ્દાઓ મૂક્યા છે. એમાંનો એક મુદ્દો મુદ્દો એ છે કે સેન્સર બોર્ડ ગુજરાતની અંદર આવે. સવાસોથી વધુ દર વર્ષે જો ફિલ્મો બનવા માંડે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, તો એ બહુ વ્યાજબી પોઈન્ટ છે કે સેન્સર બોર્ડ અહીંયા ગુજરાતની અંદર આવે. બીજો, નિગમ પહેલાં જે ચાલતું હતું ગુજરાત સરકાર તરફથી, એ ફિલ્મ નિગમ અહીંયા ફરી એકવાર જોર પકડે, ફરી એકવાર સરકાર નિગમ ચાલુ કરે, જેના થકી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અને આ તમામ જેટલી પણ ભારતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઓ છે એ બધા સાથે મળીને એક જ પ્લેટફોર્મથી કામ કરી શકે. આપણા ગુજરાતની અંદર આપણા ગુજરાત સિનેમેટિક ટુરિઝમ તો ચાલુ થયું જ છે, જે ગુજરાત સરકારે ખૂબ સરસ રીતે એનું કામ ચાલુ કરીને આજે એક બહુ મોટી વાત કહેવાય કે ફિલ્મફેર એવોર્ડ પણ જ્યારે ગુજરાતની અંદર આવી રહ્યું છે, અમદાવાદની અંદર આવી રહ્યું છે, ત્યારે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે વધારેમાં વધારે એક નિગમ અહીંયા આવી જાય, સેન્સર બોર્ડ અહીંયા આવી જાય અને જે પણ પ્રોડ્યુસરો નાના મોટા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના છે એ સારી રીતે કામ કરી શકે. એના માટે અમે બધા તમામ લોકો મળીને સરકારને આગ્રહ કરીશું, સરકાર સરકારને અમે લોકો રિક્વેસ્ટ કરીશું અને સારી રીતે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલે. આભાર.
ગુજરાત અત્યારે ઘણા બધા ક્ષેત્રોમાં રોલ મોડેલ છે, એમ હવે ફિલ્મ જગતમાં પણ રોલ મોડેલ બની શકે એમ છે, કારણ કે ગુજરાતી ફિલ્મો હવે નેશનલ, ઇન્ટરનેશનલ એવોર્ડ અને ઓસ્કાર સુધી પહોંચી ગઈ છે. ત્યારે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના ઘણા બધા પ્રશ્નો છે, એને ચર્ચવા આજે નિર્માતાઓ ભેગા થયા હતા. એમાં એક સૌથી પહેલો મુદ્દો એવો છે કે સેન્સર બોર્ડ પ્રમાણપત્રની ઓફિસ એક બ્રાન્ચ ગુજરાતમાં થાય તો જે સોથી દોઢસો ફિલ્મોના નિર્માતાઓને મુંબઈ જવું પડે છે એ ન જવું પડે અને એમનો ખર્ચો અને સમય બચી જાય. એના માટેની માંગણી અત્યારે અમે કેન્દ્ર સરકારને કરવા માટેનો પત્ર રજૂ કર્યો છે અને સાથે સાથે અમે ગુજરાત સરકારનો પણ એની અંદર સપોર્ટ લઈશું. અને બીજો મુદ્દો એવો છે કે ગુજરાત ફિલ્મ જીએફડીસી, ગુજરાત ફિલ્મ વિકાસ નિગમ, જે એક સમયે કાર્યરત હતું અને પછી અગમ્ય કારણોસર બંધ થઈ ગયું, એને ફરી ચાલુ કરી અને ફિલ્મ વિકાસને લગતી વિવિધ પ્રવૃત્તિઓ એક જ છત્ર હેઠળ થાય એ માટેનું પણ એક રજૂઆત ગુજરાત સરકારને કરવા જઈ રહ્યા છીએ.
જ્યારે સિત્તેર, એંસી, નેવું, સો જેટલી ગુજરાતી ફિલ્મો ગુજરાતમાં બનતી હોય અને એના સેન્સરના કામ માટે મુંબઈ જવું પડતું હોય ત્યારે એમાં ટ્રાવેલિંગનો ખર્ચો થાય, હોટલમાં રહેવાનો ખર્ચો થાય અને એ બધું જ સિનેમેટિક ટુરિઝમને અંતર્ગત જો રાજ્ય સરકાર આટલો બધો ઇનિશિયેટિવ લઈ રહી છે તો અહીંની હોટલ ઇન્ડસ્ટ્રીને, અહીંના હોટલ ઉદ્યોગને પણ ફાયદો થાય અને ટ્રાવેલિંગના એ પૈસા બચે અને સહુલિયત રહે કે ગુજરાતનો પૈસો ગુજરાતમાં રહે અને ગુજરાતી નિર્માતા દિગ્દર્શકોને એક સરળતા રહે કે એમની ભાષાને સમજનારા લોકોની વચ્ચે એમની ફિલ્મ સેન્સર થાય છે તો એમની લાગણીને વાચા આપી શકાય. જો આ સીબીએસઈનો મુદ્દો જે અભિલાષ ઘોડા અને દીપક અંતાણીએ ઉપાડ્યો છે તે સાચી દિશામાં અને સત્વરે આગળ વધે તેવી શુભકામનાઓ. જય હિન્દ.
આપ સૌની જાણ માટે અને પછી આપણે બધા એમાં સહી કરીશું અને આપણી વિગતો બધી જ ભરશું. જોઈએ જે આપણને હિન્દીની કમ્પેરિઝનમાં ઘણીવાર તકલીફો નાની મોટી થાય છે એ ન અહીંયા આપો તો અમારો આવવા જવાનો ખર્ચો બચી જાય, એજન્ટ ચાર્જ બચી જાય અને આપણા જ.
લો ભાઈ, ચા પીવો, ચા પીવો ભાઈ, અમૃત. શિયાળામાં શિયાળામાં ચાની મજા આવે.
અને સવાર સવારમાં પાછી
તો ચા ઉપર એક છપાકરું થઈ જાય આજે.
વિડીયો લેસ.
અરે, ચા ઉપર એક છપાકરું, ચલો.
ચા પીતા પીતા.
હા હા, ચા પીતા પીતા.
ચા જોડે તો મજા જ.
જાગે ત્યારે પ્રભાતથી લઈ હું રાતે ત્યાં લગીને હાલે એક ધારી ધારા ચાયની અખૂટ. અડાડી વાટકો કપ સાલિયા તાહાડી અને પાલો પાલી કપલિયું હાલે બધુંય. ઘૂંટડો ઘૂંટડો એ તો ઠારી ઠારી પીવે, ભરે હબડકો જાણે એ તો સાગરનો ઘૂંટ. પકવાન છતરીને છપ્પન ભોગ એને લાગે ફીકા, ચાય લાગે ભૈરો અમીકુપ. તુલસી ફુદીના વાડી અદરક ઇલાયચી ને ઘણા ને તો રાચે વળી સૂંઠનોય સ્વાદ. કોફી you તો પરદેશી અમને ન જાજે ભાઈ, કીટલીના માણા ન ફાવે કોફી બાપ.
વાહ ભાઈ ભાઈ ભાઈ.
અરે બાપ બાપ ભાઈ.